મા ઉમિયાની ભવ્ય કલશ યાત્રા અને મા ઉમિયાની મહાઆરતી મધ્યપ્રદેશના જબલપુરમાં સંપન્ન. મધ્યપ્રદેશના જબલપુર વિસ્તારમાં પ્રથમ વખત ગુજરાતના મહેમાનોની હાજરીમાં ઉમિયા માતાજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમિયા માતાજીને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા અને રથનું સ્વાગત કરવા માટે સેંકડો મહિલાઓએ કલશ લઈ યાત્રામાં ભાગ લીધો હતો. યુવાનોએ પણ માતાજીના રથની સાથે ધ્વજ લહેરાવી ખૂબ જ સુંદર અને મનોહર યાત્રા કાઢી હતી. શોભાયાત્રાના સમાપન બાદ બસો એકાવન દીવાઓ સાથે મા ઉમિયાની મહાઆરતી કરવામાં આવી હતી. ગુજરાતમાંથી આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ પટેલે તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે જબલપુર વિસ્તારના કુર્મી પટેલો ઘણા વર્ષોથી ઉમિયા માતાજી મંદિર ઊંઝા ગુજરાતમાં આવે છે કે અમારા જબલપુર વિસ્તારમાં ઉમિયા માતાજી સંસ્થાના તમે લોકો માતાનો સંદેશો લઈ ઉમિયા માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં અમને માર્ગદર્શન આપો ને અમારે તમારા આમંત્રણ પર આવવું પડ્યું. તમારા જબલપુર વિસ્તારની દીકરીઓના ગુજરાતમાં લગ્ન થઈ રહ્યા છે. તમારા જબલપુર વિસ્તારમાં જે રીતે લગ્નો થઈ રહ્યા છે તે સમાજ માટે ખૂબ જ ખુશીની વાત છે અને તમે તમારી દીકરીઓના લગ્ન માટે જે રોકડ રકમ આપી રહ્યા છો તે વધુ ખોટું છે. તમે બધાએ સમાજમાં સંગઠિત થઈ દહેજ તરીકે આપેલી રકમથી સમાજની શાળા ચલાવો, જેથી જબલપુર વિસ્તારના પુત્ર પુત્રીઓ ઓછી ફીમાં સારું શિક્ષણ મેળવી શકે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી તેમના સંબોધનમાં જણાવ્યું કે ઉમિયા માતાજી ઉમા પાર્વતીનું સ્વરૂપ છે, જે પ્રાચીન સમયથી ગુજરાતના ઊંઝામાં બિરાજમાન છે. તે ભક્તોની મનોકામના પૂર્ણ થાય અને તેઓ દર્શન માટે ફરીથી ઊંઝા આવે છે, જેના કારણે ઊંઝામાં દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓની દરરોજ સંખ્યા વધી રહી છે. મંચ પર ઉપસ્થિત મહેમાનોમાં ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન શ્રી હિતેશભાઈ મારુતિ, ન્યૂઝ રિપોર્ટર રાજેશ પટેલ, શ્રી અંતરસિંહજી પાટીદાર હાથ પીપળિયા, શ્રી દિનેશજી પાટીદાર મંદસૌરના વેપારીઓ, શ્રી સુભાષજી પાટીદાર ઉજ્જૈન વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉમિયા પરિવાર જબલપુર મધ્યપ્રદેશ સમિતિના સભ્યો તરીકે શ્રી મહેશ પટેલ, નર્મદા પટેલ, રામકુમાર પટેલ, ભરત પટેલ, હરિ પટેલ, જીવન પટેલ, શંકર પટેલ, ઓમકાર પટેલ, ઓમપ્રકાશ પટેલ, નરેન્દ્ર પટેલ, રામબલી પટેલ, ગુરુશરણ પટેલ, કમતા પટેલ સહિત જબલપુરનો સમગ્ર ઉમિયા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.